સુરત શહેરના સરથાણા પ્રાણી સંગ્રહાલય પાસે અમારી ઓસ્કાર ન્યૂઝ ટીમ દ્વારા પ્રાણીઓને કેવી સુવિધા આપવામાં આવે છે તેના વિશે સર્ચ ઓપરેશન કરવામાં આવ્યું. સાહેબ, આપણું નામ?
હું ડૉક્ટર રાજેશ પટેલ, વેટરનરી ઓફિસર અને ઇન્ચાર્જ ઝૂ સુપ્રિન્ટેન્ડન્ટ, સુરત મહાનગરપાલિકા.
અત્યારે આ પ્રાણી સંગ્રહાલયમાં આ ગરમી વિશે તમે શું કહેવા માંગો છો?
હમણાં જે છેલ્લા એકાદ અઠવાડિયાથી વધારે ગરમી પડી રહી છે, એ વખતે જે બી ઝૂમાં જાનવરો રાખેલા છે એ લોકોને એક્સ્ટ્રીમ હીટથી કંઈ આડઅસર નહીં થાય અને થોડીક રાહત મળે એ માટે આપણે દર વર્ષે એ વ્યવસ્થા કરતા હોય છે. અને આ વર્ષે બી જે વાઘ, સિંહ, દીપડા, રીંછ અને ઓસ્ટ્રીચના પાંજરામાં અને પક્ષીના જે 17-15 કેસ છે અને પાણીના પક્ષીના પાંજરાઓમાં ફોગર અને ફુવારાની વ્યવસ્થા કરેલી છે, જે આપણે બપોરના વધારે હીટ પીરિયડ હોય છે 12થી 5, તે સમયમાં ચલાવતા હોય છે, જેના કારણે જાનવરોને ગરમીથી થોડીક રાહત મળી શકે.
કયા પ્રકારના આમાં જાનવરોમાં વધારે ગરમીની અસર જોવા મળે?
મેઇનલી આપણે કેવું છે કે જે વાઇલ્ડમાં જાનવર રાખેલા હોય તો એમની રીતના શેડ કે કંઈ છાયાવાળી જગ્યામાં જતા હોય છે. આપણે અહીંયા કેપ્ટિવિટીમાં રાખેલા છે અને સતત ઓપન યાર્ડમાં મૂવ કરતા હોય તો ગરમીની અસર થવાની ધ્યાનમાં રાખીને દરેક કેજમાં રાખેલા છે ફુવારાને, અને એ સિવાય બી ઓપન યાર્ડમાં મોટા પાણીના પોન્ડ બનાવેલા છે, જેથી કરીને જાનવરને વધારે ગરમીની અસર લાગે તો એમાં પોતે બાથ લઈને અને પોતાના શરીરને ઠંડક મેળવી શકે.
અત્યાર સુધી કોઈ જાનવરનું ડેથ થયું કંઈ?
ના, હીટના લીધે કોઈ આપણે અહીંયા હીટસ્ટ્રોકના લીધે કોઈ જાનવર કે પક્ષી પ્રાણીનું હીટ ડેથ થયું હોય એવો કોઈ કેસ નોટિસ થયેલો છે નહીં.
ઓસ્કાર ન્યૂઝ સાથે વાત કરવા બદલ ધન્યવાદ.
Thank you.